ભાઈ હારો હાર ગાવા માંડ્યો. આગળ આખો ને ભાઈ, હમણાં ભટકાઈ જા તું. આ ગાડી હાકે છે ને ભાઈ, ગેમ રમતા હતા એટલે હવે uninstall કરી રહ્યા છે. હવે ગેમ ફોનમાં જોઈ ગયો ને તો પાંચ હજાર રૂપિયા લે. કેટલા? હા.
હું તમને છે ને પપ્પાના નાટક બતાડું.
ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ બધાને. કેમ છે? મસ્ત સવાર પડી ગઈ છે અને આજે આજે કંઈ બતાવાય એમ છે નહીં, કેમ કે બાલ્કનીમાં બહુ બધો કચરો પડ્યો છે, ત્યાં જઈએ કંઈ એવી પોઝિશન જ નથી. ચાલો આપણે આપણા રૂટીન કામ પતાવીએ. લખવાનું કામ, ભાઈને હિંચકાવાનું કામ અને ગ્રેસુને હળી કરવાનું કામ એ હારો હાર ચાલુ છે. ચાલો કામ પતાવીએ. સોનલનું જન્મનું જમવાનું નાસ્તો પતી ગયો છે. ગ્રેસુ હજી હુતી છે અને સોનલ શું કરે છે જોઈએ. હજી બાલ્કની એમને ભરેલી ને ભરેલી હતી, એને હાથમાં લીધો જ વહીવટ. કેટલો ભર નાખ્યો એ રહી ગયો કે તમે
આ ક્યાં હાથ દેખાય નહીં ને ત્યારે ગલે ઓલે ચો બહાર હાવણી છૂટું વાળું છે ને બ્લુ કલર ની દઈ દઉં ને.
થઈ જાવ. ચાલો ગ્રેસુને ચાદર જઈ પાવાનો ટાઈમ થઈ ગયો છે. ભાઈ જોવે છે ટીવી. સોફાના જોવે છે.
હે.
ભાઈ હારો હાર ગાવા માંડ્યો. ગયો છું રેડી ને નીકળી ગયા છીએ આપણે ઓફિસ જવા. ઓફિસથી પહેલા એક ચાર્જરનું કામ છે જન્મના કોડિયાનું, એ પતાવી દેવું પછી જાઉં ઓફિસ. ચાર્જર થઈ ગયું છે રેડી, એટલે હવે ઘરે આપી દઈએ, પછી જઈએ પાછા ઓફિસે. હવે કામ પતાવીને નીકળી ગયા છીએ ઘરે. આજે વહેલા જઈએ છીએ. પવન છે. ઓલા ક્યાં ગયા?
આગળ આખો ને ભાઈ, હમણાં ભટકાઈ જા તું. હવે જઈએ નાસ્તો કરવા, નાસ્તો કરીને ઘરે. સોનલના ડ્રેસ લેતા જવાના છે રસ્તામાંથી, એ લઈ લઈએ. સોસાયટીમાં પહોંચી ગયો છું ને હવે ઘરે નથી જવાનું, કેમ કે સોનલ એના પપ્પાને ત્યાં છે, તો અહીંથી સીધે ત્યાં ફોર વ્હીલ લઈને જવાનું છે જન્મના કપડાં લેવાના. જન્મના કપડાં લઈને પછી જઈશું અમે ભાઈના ઘરે. આજે ત્યાં જમવાનું છે. અને આ આપણી ગાડી પડી છે સાફ થયેલી ટકાટક, હમણાં ફેરવી નાખીએ ગાડી. ચાલો ચાલો, તો હું મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને હવે જઈએ છીએ સોનલને લેવા. સોનલ, જન્મ અને ગ્રેસિયા બધા ત્યાં જ છે, એના કપડાં મેં લઈ લીધા છે. અને હવે ત્યાંથી પછી અમે જઈશું જન્મના કપડાં લેવા માટે. ક્યાં જવાનું એ તો સોનલ કે ત્યાં જઈશું, પછી જઈશું ભાઈને ત્યાં. ચાલો, ત્યાં અંદર સુધી ગાડી લઈ લીધી છે. હમણાં કહેશે કેમ અહીંયા સુધી, તો લિટલ એક્સ્ટ્રા. આવું એક અમારે હમણાં સેશન ગયું હતું કે તમે જે કરતા હો ને એનાથી થોડુંક એક્સ્ટ્રા આપો લોકોને, તમારા નજીકના નિયર ડિયરના સગાઓને થોડુંક એક્સ્ટ્રા આપો જે તમે રેગ્યુલર કરતા હોય એના કરતા, તો એને અહેસાસ થશે. તો એ કંઈક અહેસાસ આપવાની ટ્રાય કરીએ આપણે, નકર જનરલી બહાર ગાડી મૂકવાની હોય, તો આજે અંદર લઈ લીધી. આવતી જશે
કંઈક વાંસ આવે છે બાર તો ગટરની.
બહાર બહાર ભલે ને આવે.
જો હું ભેળ લઈને આવી છું.
એક વળિયો મૂકે છે ડિક્કીમાં.
એ બનાવી, ચાખો તો લ્યો.
માં ખાઈ.
ચાખો ને, તમને ખારી લાગે છે કે નહીં?
ના ના, માં ખાઈ. કેમ તને ખારી લાગી?
તમને નહીં લાગે, જીયાને નથી લાગતી ખારી, કે મીઠું ઘટે છે.
હજી તો પછી એમ કે મીઠું કટે
માં કશું મેં હશે ને ખારી લાગી,
કેમ? હા,
ગરમી થઈ ગઈ
મને ખારી લાગી, જીયાને એમ લાગે છે હજી મીઠું ઓછું છે.
એટલે કાર નો બોલાવતો હતો.
હું મને પણ આ ભેળ બનાવજી તો દઈ ગઈ મને એ સાંભળ્યું નહીં, પછી ભેળ કરે હું બહાર ગયા તું તેને તૈયાર થઈ રહી ભેળ તે.
સારું અંદર લઈને આવ્યો, સારું છે ને ઘોડિયાનો.
હા, મને ખબર જ હોય તમે અંદર જ આવ્યા હો. મૂકવા કે આવી આવી મેં નહીં, આગળ જ ઉભેલા હોય તો આનંદર વાળ છે.
ઈ તને ખબર હતી એમ ને? ચાલો હવે જઈએ છીએ અમે કપડા લેવા, હે ને? વાહ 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 વાહ, ચાલો ચાલો ચાલો. આમ તો ગ્રેસ આ ગાડી આ કે
અરે વાહ, કેટલા હા કેમ છે? સારું.
તું ગાડી ચલાવે છે?
બેલ મારજો.
ભાઈ પર ને નો હટતો તું. લે આજ
શું કરે છે?
વાઇપર મારે.
આમ છે ને દાંત કેવા આવે ને ઓલું ફરે છે ને તે ઊભો છો ગનો.
આવી ગયા છીએ મનીષભાઈ ના ઘરે.
દીપુ
હા, દીપુ દીપન હાલો, આપી દીધું છે.
આય આય, દાંત કાઢો, દાંત કાઢો, દાંત કાઢો. ડિઝાઇનર લઈ લે સેફ રે.
એમ જ કીધું મેં.
આવું છે.
મેં એને એ કીધું તમને અલગ કેબિન કરી નાખી.
હા, અય એમ કે મને રહેવા દે ને.
હેલા.
એ શું છે?
ઈ કાંઈક છે.
અરે હા, ઠાણે ઠાણે છે.
કળિયો છે તેના.
આમ તો માણાથી બીતા નથી ને આવા મરગેલા કરતા જ નહીં.
નહીં, માણાથી નો બીવાય. નહીં, તમારે જેમ કરવું હોય.
ક્યાંથી થઈ ગયું? આદુનું આદુનું
આદુ છે.
હા, આશા ભાભી તમે પણ
એનો થોડો વાંક છે.
હું જો સાકરની
એ તો આશા ભાભી કયો તો તને દાળ કોણ લાવ્યું?
ઈ નો સારું કર્યું.
મસાલા વાળી દાળ મેં કોણ
હે?
ખાધું તે મેં કીધું આ કેમ બધી દાળ વેરાણી, કોણ મસાલા વાળી દાળ લાવી? ત્યાં જોયું ત્યાં તો ફટાફટા
બાય વેરી.
ઈ ઠીક બેસો હીરાબા કે જત મમ્મી આમાં કે કે ગંદી ગંદી વાત આવે છે.
મેં કીધું એને કેમ હાથ ધોવા ગઈ એમ, તે કે ઓલું કા ગંદુ ગંદુ પડ્યું હતું ને એ હાથમાં.
ભાઈ, ગંદી ગંદી વાત આવવાની તૈયારી જ છે.
લેડી બોલ એવી નહીં આવે.
ના ના, હવે નહીં, હવે બહુ એવું વેરા થઈ ગયા.
હવે ડાયપર પહેરે ને નહીં પહેરાતું.
એટલા બધા નહીં જાતા ખરા ભાભી મેં.
આ બધા પ્રેક્ષકગણ નિરીક્ષણ કરે છે ને શિલ્પા ભાભી બનાવે છે. શું બનાવો છો ભાભી? ભાઈ ચેસ્ટ નું કટિંગ કરે છે.
લઈ લે ને તો એક તડકો.
ચાલો, બધા ખાવા બેસી ગયા છે. હજી બધા નથી બેઠા, બે ભાઈ બેઠા છે, બાકી બધા વેઇટિંગમાં છે.
આ મારા માસ્તર છે.
ચાલો પેપર બધા ધરાઈને ખાજો હો. સોનલ કે હવે નહીં ભાવે? હવે રસોઈયાને ક્યારે બેહાડવાના? કેમ જોઈ જોઈને ધરાઈ ગયા? ભાઈ જેમ થોડોક થોડોક ખાતો જાય ભાઈ, એક એક ટુકડો ખાતો જ હવે. રસોઈ હમણાં જવાબ દેવામાં તે નવરાઈ નથી, ફુરસત નથી અને બિલકુલ. બધા છે ને ભાઈ ગેમ રમતા હતા એટલે હવે અનઇન્સ્ટોલ કરી રહ્યા છે.
ઝડપી લીધા.
બહાર અનઇન્સ્ટોલ કર, ગેમ રમી નથી.
હા, કર નાખો હમણાં, આ ઇનિંગ તો પતવા દે.
ના, ઇનિંગ નથી પતાવી, અનઇન્સ્ટોલ કર.
ચાલુ ઇનિંગ પણ.
કઈ રીતે?
હા હા
એક કઈ ગેમ નથી ને?
ગેમ છે પણ ક્રિકેટની છે.
હા, એ બધી કરી નાખવાની ભાઈ, ગેમ જ નહીં રમવાની.
બધું બતાવ્યું.
બધી કરી નાખ.
કઈ
હવે ગેમ ફોનમાં જોઈ ગયો ને તો પાંચ હજાર રૂપિયા લે. કેટલા?
પાંચ.
તારા મોય તુંય કાઢ નાખજો હો ભાઈ.
ના રે, હોય જ નહીં. એક સિંગલ ગેમ નો હોય, સિંગલ ગેમ નો હોય.
તને કોઈ દી જોયો તો નથી રમતા પણ બચ્ચા પાર્ટી ગેમ રમે છે હવે.
પણ નહીં કઈ
માર્યું જ નથી લે.
કોઈ મારું જ નથી.
હાલ કેટલી કન્ડિશન મૂકવાની હું ને હવે તું ભાઈ લે.
હા ભાઈ, ધીરે ધીરે
હા,
મારવાનું કે
કોણે માર્યું? મેં નથી માર્યો.
લે, તમે ચીટિંગ કરતા ને.
નથી કરી.
આખો વિડિયો ઉતરે ને આમે.
એ ખોટું મેં માર્યું હતું.
હમણાં હું જોઈ
હા, તું
પણ હું જોઉં છું ભાઈ, તારું સાચું હશે એટલે સાચું.
હલે
મારા નાના જ છે.
અરે નહીં કાપે.
પ્લીઝ ભાઈ, તો આ વખતે તો પ્લીઝ ભાઈ.
કાકાને પૂછ, કાકાને પૂછ.
કાકાને પૂછ ને પણ લે.
જો આંખું દેખાય ગયા શું અહીંયાથી જો.
હાલો, ઓમ ઓમ નો વારો.
ઓલો ઓશીકું મૂકો એટલે માથું ઠેઠ નીચે અડે બસ. હાલો આમાં માથું
ઓમ દેખાય.
માથા માથું આમાં નાખવાનું આમાં. હા, એટલું બધું જોડતી ન હોય હો ક્રિશ.
ઉત્સવ ના હોય કે
આ ઉત્સવભાઈ. હાલો ચશ્મા કાઢ નાખો.
હાલો બરોબર જામી જો ગેમ. કેમ એમ તને ખબર પડી ભાઈ કે એમને તુકો માર્યો હતો?
હા, તને કેમ ખબર?
ના, ટૂંકો જ હતો.
તો વાંધો નહીં, મેં કીધું કઈક રાજ હોય તો કહી દે.
હું તો પહેલી વાર મારું જ નહીં એટલે મને કે પવનભાઈ.
પૂછો ભાઈ.
કેટલી વાર લગાડી ગ્રેસ.
હોળી.
એટલી ઉડી કાગડો ઉડો.
ચાલ બેટા ચાલ આજે
પવનભાઈ ઉડો.
એમ કરતો ન કોઈનું કઈ પકડાયો કે.
ધનુ ઉડો.
હા એવો
ઉડીને આવ્યો, ઉડીને આવ્યો.
જે ઉસું કર, ઉસું કર. ઈ તો ભાગવાની કોશિશ.
તાળી પાડો, આમ પાડો, આમ પાડો.
એ લે.
બીવડાવવાનું.
એને પાસે મેળવી.
વૈજો
સ્વામી વિવેકાનંદના મુખ્ય
ગ્રેસુ
અચીવમેન્ટ.
બધા પ્રવચન સાંભળે છે ગ્રેસુ નું.
શિકાગો.
થોડોક ધીમો પવન.
કર્યું, ધીમું કર્યું ભાઈ.
ધીમો.
હા.
સ્વામી વિવેકાનંદ બંગાળી કાસ કાયસ્થ કુળમાં જન્મેલા હતા. કાયસ્થ સમાજ.
બંગાળી હતા. આવી ગયા છીએ પાછા આજે.
ફરીથી એકવાર ક્રિશામાં આઈસ્ક્રીમ લેવાના. આ વખતે મેં નવી કેન્ડી લીધી છે મેંગોની ને પપ્પાએ જામફળ. બે નવું નવું ટ્રાય
ચાલો ઘરે જઈને ટેસ્ટ કરીએ. મમ્મીએ કાંઈ ન લીધું.
રેટ આપીએ પછી.
હવે ઘરે આવી ગયા છીએ ને હું ને ગ્રેસુ ને ખાવી હતી અમારે કેન્ડી. અમે બે લાવ્યા છીએ. સોનલ નહોત ખાવી ને જન્મ તો ખાતો જ નથી. ક્યાં ગયો એ?
એ ખાઈ છે ખોખા બધું.
ગ્રેસુએ કઈ મંગાવી?
પપ્પા, મેં મેંગો લીધી છે અને પપ્પાએ જમરૂ પણ મને ચાખવા પણ તમારી ચાખો.
મારી જેવી તારી નહીં જ હોય.
સારી છે. લ્યો, મેં તો ખાલી ચાટ્યું તમે. હું તમને છે ને પપ્પાના નાટક બતાડું નાના છોકરાની જેમ. ક્યારનો એકને કેન્ડી ચૂસે છે એમ જ કરીને.
આનો સાચો ટેસ્ટ જ આ છે.
મારી તો પૂરી થઈ ગઈ છે અને મને લાગે છે મારું મોઢું બગડ્યું હશે નહીં ને બગડી ગયેલું જ છે.
ચાલો તો બધા હોઈ ગયા છે. જન્મજી જાગે છે, સોનલને નીચકાવે છે અને મળીએ કાલે નવા વ્લોગમાં. જો અમારો વીડિયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. Bye bye.